નમસ્કાર મિત્રો, શાળાને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. હું આજે તમને UDISE પ્લસમાં ટીચર મોડ્યુલ કમ્પ્લીટ કરવા માટેનો એક વીડિયો બતાવું છું, તો બધા ધ્યાનથી જોવો. પહેલાં તમે બેલ આઇકોન દબાવી અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ધ્યાનથી સાંભળજો. આપણા લેપટોપ પર, કોમ્પ્યુટર પર કે મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હશે, એ ક્રોમ બ્રાઉઝર ખોલીએ. ક્રોમ બ્રાઉઝર ખોલતા એમાં હોમ પર ક્લિક કરીએ. હવે સર્ચમાં તમે UDISE plus લખી શકો છો. UDISE plus પર ક્લિક કરતા નીચે જેવો સ્ક્રીન ખુલશે. થોડી વાર લાગશે, ધ્યાનથી બરાબર તમે ધ્યાન રાખીને જોજો. UDISE પ્લસમાં જે શિક્ષકનું મોડ્યુલ છે કમ્પ્લીટ કરવા માટે, હવે આપણી પાસે અહીંયા ખુલી ગઈ છે ડિસ્પ્લે, તો ઓલ ઓલ મોડ્યુલ લખ્યું છે ત્યાં આપણે ક્લિક કરીએ. જમણી સાઈડ ઉપર ઓપ્શનના આપેલા છે, ત્યાં ક્લિક કરતા નીચે ફરીથી ઓલ મોડ્યુલ આવશે, ત્યાં ટચ કરીએ એટલે નીચે જેવું સ્ક્રીન ખુલશે. થોડું નેટ સ્લો ચાલે. જો ટીચર મોડ્યુલ લખ્યું છે એની ઉપર ક્લિક કરીએ તો UDISE પ્લસનું એમાં યુઝર નેમ, યુઝર નેમમાં તમારો શાળાનો ડાયસ કોડ અને પાસવર્ડ નાખી શકો છો. મારે અહીંયા પહેલેથી જ સેવ કરેલા છે એટલે એ ઓટોમેટિક આવી જશે. હવે આપણે એનું કેપ્ચા કોડ નાખીએ. કેપ્ચા કોડ બરાબર તમે ધ્યાનથી જોજો. કેપ્ચા કોડ નાખી અને ત્યારબાદ આપણે ધીરે ધીરે લોગિન પર ક્લિક કરીએ. લોગિન પર ક્લિક કરતા નીચે જેવી ડિસ્પ્લે તમને જોવા મળશે. હવે click here to open teacher ડીસીએફમાં click કરો એટલે જો તમારી શાળામાં જે શિક્ષકો છે, રેગ્યુલર શિક્ષક અને જ્ઞાન સહાયક શિક્ષક, એની માહિતી આવશે. એમાં ટોટલ ઉપર ક્લિક કરતા નીચે જેવું તમને ડિસ્પ્લે જોવા મળશે. હવે નીચે જેવી ડિસ્પ્લેમાં તમે જોશો તો જનરલ પ્રોફાઇલ, જનરલ પ્રોફાઇલ પર ક્લિક કરતા તમને એ જ્ઞાન સહાયકની જનરલ પ્રોફાઇલ જોવા મળશે. નામ જોઈ લો, મેલ, જેન્ડર, જન્મ તારીખ, ટીચર કોડ, સોશિયલ કાસ્ટને એ બધી માહિતી તમે બરાબર ભરી શકો છો. ભરી અને મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી, એ બધું તમે નાખી અને બરાબર સાચી માહિતી નાખી અને પછી તમે આગળ વધી શકો. અપડેટ આપો. અપડેટ આપો એટલે આ મારે જો કે અગાઉ થઈ ગયેલું છે, હવે એની એપોઇન્ટમેન્ટની જે છે એ વિગત આવશે. તો એમાં નામ, એપોઇન્ટમેન્ટ, તો કોન્ટ્રાક્ટ અને ટાઈપ ઓફ ટીચર, તો કે જ્ઞાન સહાયક, આવી રીતના બધી માહિતી તમે જોઈ શકો છો. હવે એ માહિતીમાં તમે લગતું જે કંઈ વિકલ્પ હોય એ પસંદ કરી આગળ તમે અપગ્રેડ આપો. અપગ્રેડ આપો એટલે પાછું એ શિક્ષકનું જો કે ભરેલું છે એટલે આવી જાય છે, પણ જેને સાવ બાકી જશે એને નેક્સ્ટ બીજી ડિસ્પ્લે ખુલી જશે. હવે આપણે એનું જોઈએ ટ્રેનિંગ એન્ડ અધર ડિટેલ. તો ટ્રેનિંગમાં તમે જોઈ શકો છો, ટ્રેનિંગ લીધેલી છે કે નહીં, હા કે ના. જો લીધેલી હોય તો હા, ન લીધી હોય તો ના, કોમ્પ્યુટરની લીધી હોય તો હા, ન લીધી હોય તો, અને બીજી કોઈ ટ્રેનિંગ કે એવું કંઈ હોય, પછી ટ્રેનિંગની કંઈ જરૂરિયાત ખરી, તો એ બધું તમે લખી શકો છો. આ બધું કેટલા દિવસનું ને એ બધું તમારે અહીંયા આપેલું જ છે. હવે તમે જોઈ શકો છો કે છેલ્લે ત્રણ પોઈન્ટ બે પોઈન્ટ સત્યાવીસ પર વેધર ટ્રેનિંગ એન્ડ સેફ્ટી, કે તમે તાલીમ, આ તાલીમ લીધેલી છે, જોઈ હા લીધેલી હોય તો યસ અથવા નો. તો આ ભાઈએ તાલીમ લીધેલી છે કે આ બેને તાલીમ લીધી છે તો યસ આપી દો, અને જેમાં તાલીમ નથી લીધી એમાં નો આપી દો. અને પછી આપણે નીચે અપગ્રેડ અપડેટનું આપ્યું છે ત્યાં અપડેટ આપો એટલે નીચે જેવી સ્ક્રીન પાછી ખુલશે. બધા જ શિક્ષકોનું આવું થઈ ગયા પછી હવે ઉપર આપણે સ્કૂલ ડેશબોર્ડ આપ્યું છે ત્યાં ક્લિક કરીએ. સ્કૂલ ડેશબોર્ડ પર ક્લિક કરતા તમને નીચે જેવો લોગો જોવા મળશે. જોઈ શકો છો તમે હવે કે એમાં click here to mark complete. હવે બધા શિક્ષકોની માહિતી કમ્પ્લીટ થઈ ગઈ હોય તો આની ઉપર ક્લિક કરવાનું. હવે એ ક્લિક કરતા આવો તમને લોગો જોવા મળશે. એમાં રિમાર્ક્સ, રિમાર્ક્સમાં તમે કંઈ પણ લખી શકો. આપણે પહેલાં તો ઓકે અને ક્લિક કરી માર્ક કરી અપડેટ સ્ટેટસ કરીએ તો તમને ખબર પડશે કન્ફર્મ માંગે છે, કન્ફર્મ આપી દો. હવે ખબર પડશે કે અહીંયા ઓકે નહીં, ખાલી ઓકે નથી લખવાનું, વીસ શબ્દોમાં આપણે રિમાર્ક્સ આપવાના છે. તો આપણે લખી દઈએ all teacher all teacher are complete in school. આટલા તમે લખશો એટલે વીસ શબ્દો થઈ જશે અને પછી માર્ક આપી કમ્પ્લીટ ઇન સ્કૂલ.
હવે તમે જોઈ શકો છો આગળ કે
તો
આગળ જુઓ તો અપડેટ સ્ટેટસ આપો, કન્ફર્મ આપી દો. કન્ફર્મ આપવાથી આપણી સ્કૂલમાં જેટલા શિક્ષકો છે એની માહિતી ઓલરેડી કમ્પ્લીટ UDISE પ્લસમાં થઈ ગઈ છે. તો દરેક શિક્ષક મિત્રોને વિનંતી કે ચેનલ શેર કરે, સબસ્ક્રાઈબ કરે અને લાઈક કરે.
આ